કેમ છો વિદ્યાર્થી મિત્રો? Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. સ્વાધ્યાય નવ પોઈન્ટ એક અને નવ પોઈન્ટ બે જોઈ ગયા છે. હવે આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ ત્રણ જોવાના છે. ચાલો તો સૌપ્રથમ દાખલા નંબર એક જોઈએ. જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને લાઈક કરી દો. ચાલો તો દાખલા નંબર એક શું આપેલો છે કે તમને એક નળાકાર ટાંકી આપેલી છે. શું કીધું છે? નળાકાર ટાંકી આપેલ છે. નીચે આપેલી કઈ પરિસ્થિતિમાં તમને તેનું પૃષ્ઠફળ મેળવશો અને કઈ પરિસ્થિતિમાં તેનું ઘનફળ મેળવશો? અહીંયા ત્રણ પરિસ્થિતિ આપણને આપી દીધેલી છે. એમાં આપણે કહેવાનું છે કે શું કઈ પરિસ્થિતિમાં આપણે ઘનફળ મેળવશું અને કઈ પરિસ્થિતિમાં પૃષ્ઠફળ મેળવશું. ચાલો તો ઘનફળ ક્યારે મેળવી શકાય? તો કે કોઈ વસ્તુ આપેલી હોય, અહીંયા આપણને નળાકાર આપેલો છે તો નળાકારની જ વાત કરીએ કે નળાકારની અંદર કંઈક વસ્તુ મૂકેલી હોય, શું વસ્તુ મૂકેલી હોય અથવા કંઈક પ્રવાહી ભરેલું હોય, તો જે પ્રવાહી ભરેલું છે એ આપણે મેળવવાનું હોય ત્યારે આપણે ઘનફળ મેળવીશું. અને પછી કે કોઈ નળાકાર આપેલો હોય, એ નળાકારને આપણે રંગ કરવાનો હોય, એમાં કંઈક વસ્તુ ફિટ કરવાની હોય ત્યારે આપણે શું મેળવશું? પૃષ્ઠફળ મેળવશું. ચાલો, અથવા લેબલ લગાવવાનું હોય. આગલા દાખલામાં આપણે આગલા સ્વાધ્યાયમાં જે છેલ્લો દસમો દાખલો હતો એમાં શીખી ગયા કે એમાં આપણે શું શીખી ગયા કે એમાં કોઈ જે લેબલ લગાવતા, આપણે નળાકાર હતો એને આપણે શું લગાવતા? લેબલ લગાવતા. એ લેબલ લગાવતા ત્યારે આપણે શું મેળવતા? આપણે પૃષ્ઠફળ મેળવતા. ચાલો તો હવે શું કરવાનું છે આપણે? તો અહીંયા જે આપેલો છે એમાં દાખલા નંબર એ આપ્યો છે. એમાં શું કીધું છે કે નળાકાર ટાંકીમાં કેટલું પાણી રાખી શકાય છે તે નક્કી કરવા માટે આપણે શું કરવું પડશે? તો જે આ નળાકાર ટાંકી છે એમાં આપણે શું કરવાનું છે? પાણી રાખવાનું છે. એટલે કે પાણી કેટલું રાખી શકાય છે એ આપણે મેળવવાનું. તો કે નળાકાર ટાંકી હોય ત્યારે આપણે એ ટાંકી રાખી શકાય છે તે મેળવવા માટે આપણે નળાકાર ટાંકીનું ઘનફળ મેળવવું પડે. શું કરવું પડે? ઘનફળ મેળવવું પડે. તો આપણે લખશું કે નળાકાર ટાંકીમાં કેટલું પાણી રાખી શકાય છે તે નક્કી કરવા માટે નળાકાર ટાંકીનું, તો શું મેળવવાનું? નળાકાર ટાંકીનું નળાકાર ટાંકીનું ઘનફળ ઘનફળ મેળવીશું. શું મેળવીશું? ઘનફળ મેળવીશું. ચાલો રેડી. ચાલો હવે બીજો, નળાકાર ટાંકીને પ્લાસ્ટર કરવા માટે જરૂરી સિમેન્ટની થેલીઓની સંખ્યા જાણવા માટે. જો શું કીધું છે, જે નળાકાર ટાંકી છે એને પ્લાસ્ટર કરવાનું છે અથવા રંગ કરવાનું છે, કોઈ પણ પ્રશ્ન આવી શકે. તો અહીંયા પ્લાસ્ટર કરવાનું છે ત્યારે આપણે શું મેળવવું પડે? તો નળાકાર ટાંકીને પ્લાસ્ટર કરવા માટે આપણે શું કરવું પડે? એનું પૃષ્ઠફળ મેળવવું પડે. શું મેળવવું પડે? પૃષ્ઠફળ. તો આપણે નળાકાર ટાંકીને પ્લાસ્ટર કરવા માટે જરૂરી સિમેન્ટની થેલીઓની સંખ્યા જાણવા માટે આપણે જાણવા માટે નળાકાર નળાકાર ટાંકીનું પૃષ્ઠફળ મેળવીશું. રેડી? હવે સી જોઈએ, શું આપ્યો છે? નળાકાર ટાંકીમાં ભરેલા પાણીથી પાણીની કેટલી નાની ટાંકીઓ ભરાય છે તેની સંખ્યા જાણવા માટે, જો એક તો ટાંકી તો ભરેલી જ છે, જે મોટી ટાંકી છે એ ભરેલી છે, એમાંથી બીજી નાની ટાંકીઓ ભરવાની છે, એટલે કે તો એ શું મેળવવું પડશે? તો એ આપણું ઘનફળ જ થશે, કારણ કે ભરવાની છે તો મૂળ તો નાની બીજી ટાંકીઓ ભરવાની છે ને, એટલે એક એક ટાંકીમાંથી બીજી ટાંકીઓ ભરવાની છે, તો એ શું મેળવવાનું થશે? ઘનફળ મેળવવાનું થશે. ચાલો, તો નળાકાર ટાંકીમાં ભરેલ પાણીથી પાણીની કેટલી નાની ટાંકીઓ ભરે છે તેની સંખ્યા જાણવા માટે જાણવા માટે શું કરવું પડે? નળાકાર ટાંકીનું ઘનફળ મેળવીશું. ચલો રેડી? શું મેળવીશું આપણે? ઘનફળ મેળવીશું. ચાલો દાખલા નંબર બે જોઈએ. શું આપ્યો છે દાખલા નંબર બે? કે નળાકાર એ નો વ્યાસ સાત સેમી અને ઊંચાઈ ચૌદ સેમી છે, નળાકાર બી નો વ્યાસ ચૌદ સેમી છે અને ઊંચાઈ સાત સેમી છે. તો ગણતરી કર્યા વગર તમે કહી શકશો કે ઉપરના બે નળાકારમાંથી કોનું ઘનફળ વધારે છે અને બંને નળાકારનું ઘનફળ મેળવી તમારા જવાબ ચકાસો. આ ઉપરાંત એ પણ ચકાસો કે વધુ ઘનફળ ધરાવતા નળાકારનું પૃષ્ઠફળ પણ વધારે છે. ચાલો, તો અહીંયા બે નળાકાર આપેલા છે. તો કે સૌપ્રથમ અહીંયા આ રીતના કંઈક બે નળાકાર આપેલા છે. ચાલો રેડી? આ રીતના કંઈક નળાકાર આપેલા છે. આ એ અને બીજો નળાકાર આપણે લઈ લઈએ. આની વ્યાસ કેટલો છે? આનો વ્યાસ સાત સેમી. કેટલો? સાત સેમી. ઊંચાઈ કેટલી છે? ઊંચાઈ છે ચૌદ સેમી. ચાલો રેડી? ચૌદ સેમી. હવે નળાકાર બી પણ આપેલો છે, તો કે ચાલો લખી નાખીએ નળાકાર બી. નળાકાર આ રીતના કંઈક બી આપેલો છે. ચાલો, આનો વ્યાસ કેટલો આપી દીધેલો છે? તો વ્યાસ આપી દીધેલો છે ચૌદ સેમી અને ઊંચાઈ કેટલી આપી દીધેલી છે? સાત સેમી. ચાલો હવે જો યાદ કરો, હવે આપણે શું કીધું? ગણતરી કર્યા વગર પેલા કહી દો. તો સૌપ્રથમ તમને હું એમ કહું છું સૂત્ર આવડવું જોઈએ. આને આપણે કહી દઈએ નળાકાર બી. ચાલો, સૂત્ર તમને આવડે છે. શું આવડે? પાય આર વર્ગ એચ. હવે અહીંયા બંને નળાકાર એ અને નળાકાર બી આપેલા છે. તો કે નળાકાર એ માં જો ત્રિજ્યા કેટલી થશે? અહીંયા આ આ વ્યાસ છે એની અડધી થાય ને, ત્રિજ્યા કેટલી થાય? અડધી. તો અહીંયા તો એની બમણી છે. શું આપેલું છે? અહીંયા ત્રિજ્યા છે એ બમણી છે, એટલે કે નળાકારનું જે સૂત્ર આપણને આપેલું છે એમાં જે ત્રિજ્યાનો વર્ગ છે, શું છે? ત્રિજ્યાનો વર્ગ છે. એટલે જે ત્રિજ્યાનો વર્ગ છે તો વધારે ત્રિજ્યા હશે, એટલે કે વધુ જે મોટી ત્રિજ્યા હશે એનું ઘનફળ પણ કેવું મળશે? વધારે મળવાનું છે. અહીંયા જો, અહીંયા જે નળાકાર એ છે એની ત્રિજ્યા સાત સેમી છે, અહીંયા જે નળાકાર બી છે એની ત્રિજ્યા ચૌદ સેમી છે. શું? નળાકાર એ ની જે ત્રિજ્યા છે એના કરતા નળાકાર બી ની ત્રિજ્યા બે ગણી છે અને બે ગણી છે અને જે આ ઊંચાઈ છે એના કરતા અડધી છે. જો ઊંચાઈ કેટલી છે? અડધી છે. નળાકાર એ કરતા ત્રિજ્યા બે ગણી છે અને ઊંચાઈ છે એ અડધી છે, કારણ કે અહીંયા ચૌદ સેમી છે અને અહીંયા સાત સેમી છે. એટલે આપણે સૂત્ર પરથી ખબર પડે છે કે જે આ નળાકાર બી છે એનું ઘનફળ વધુ મળશે. શું મળશે? ઘનફળ વધારે મળશે. ચાલો સૌપ્રથમ લખી નાખીએ, જે આપણે બોલ્યા ને લખી નાખીએ, કારણ કે શું કીધું કે ગણતરી કર્યા વગર તમે કહી શકશો? તો કે હા, કહી શકીએ આપણે. અહીં અહીં નળાકાર એ ની ત્રિજ્યા નળાકાર બી ની ત્રિજ્યા કરતા બે ગણી છે અને ત્રિજ્યા બે ગણી છે અને ઊંચાઈ ઊંચાઈ અડધી છે. કેવી છે? ઊંચાઈ અડધી છે. લખીએ, નળાકારના ઘનફળના સૂત્રમાં ત્રિજ્યાનો વર્ગ છે, તેથી નળાકાર બી નું ઘનફળ વધારે છે અથવા વધારે થાય એમ એમ લખીએ, વધારે થાય. ચલો, હવે આપણે મેળવી લઈએ, નળાકાર એ નું મેળવી લઈએ, પછી નળાકાર બી નું મેળવી લઈએ. પછી શું કીધું? પછી પાછું બંનેનું પૃષ્ઠફળ પણ મેળવવાનું કીધું છે કે જેનું જે નળાકારનું ઘનફળ વધારે મળે છે એનું પૃષ્ઠફળ પણ વધારે મળે. ચાલો, તો સૌપ્રથમ આપણે મેળવી લઈએ નળાકાર, અહીંયા લખીએ, તેથી નળાકાર એ નું ઘનફળ સૂત્ર શું થશે? પાય આર વર્ગ એચ. પાયની જગ્યાએ શું મૂકશું?
પાઈની જગ્યાએ અહીંયા લખી નાખીએ, તમારે નીચે જ લખવાનું છે. પાઈની જગ્યાએ બાવીસ ના છેદમાં સાત ત્રિજ્યા આર, આર એટલે ત્રિજ્યા. આ શું થયો? વ્યાસ મેળવ્યો. શું મેળવ્યો છે આપણને? વ્યાસ. તો ત્રિજ્યા તો કેટલી હોય? એની અડધી હોય. કેટલી હોય? અડધી. એટલે કે સાત ના છેદમાં બે, એટલે સાત ના છેદમાં બે. કેમ? કારણ કે સાત ની અડધી એટલે એના છેદમાં બે લખો તો પણ ચાલે. વર્ગ છે તો બે વાર લખી નાખીએ, સાત ના છેદમાં બે. હવે એચ, એચ એટલે ઊંચાઈ. ઊંચાઈ કેટલી છે? ચૌદ. કેટલી છે ઊંચાઈ? ચૌદ છે. ચાલો છેદ ઉડાડો તો કે અગિયાર દુ બાવીસ, સાત સાત ઉડી ગયા. ચાલો હજી છેદ ઉડશે તો કે હા, બે સત્તા ચૌદ, સત્યો સત્યો ઓગણપચાસ, તો કે અગિયાર ગુણ્યા ઓગણપચાસ. ચાલો અગિયાર ગુણ્યા ઓગણપચાસ કરો એટલે અહીંયા કરી નાખીએ બાજુમાં અગિયાર જીરો ઓગણપચાસ નવ નવ ચાર તેર વધે એક પાંચ, પાંચસો ને ઓગણચાલીસ. કેટલું મળ્યું આપણને? પાંચસો ને ઓગણચાલીસ. એકમ કયો છે? સેમી, તો સેન્ટીમીટર સ્ક્વેર. આ આપણને શું મળ્યું? નળાકાર એનું ઘનફળ. શું મળ્યું? નળાકાર એનું ઘનફળ. ચાલો એ જ રીતના હવે આપણે નળાકાર બી નું મેળવી લઈએ. તેથી નળાકાર બી નું ઘનફળ બરાબર પાય આર વર્ગ એચ. પાય એટલે બાવીસ ના છેદમાં સાત. ચાલો આર, આર કેટલી થશે? હવે ચૌદ છે તો એની અડધી, એટલે ચૌદ ના અડધા સાત, એટલે કે સાત વર્ગ છે એટલે બે વાર, અને ઊંચાઈ એચ, એચ કેટલે છે? સાત. ચાલો આ સાત સાત ઉડી ગયા, સત્યો સત્યો ઓગણપચાસ, એટલે બાવીસ ગુણ્યા ઓગણપચાસ થઈ ગયા. ચાલો હવે શું કરવાનું છે? હવે અહીંયા કેટલું? તો કે ઓગણપચાસ ગુણ્યા બે, ઓગણપચાસ ગુણ્યા બાવીસ, જીરો બે નવ અઢાર વધ્યા એક, બે ચોક આઠ ને એક નવ, કેટલા મળશે? નવસો ને એસી. બે નવ અઢાર નો આઠડો વધ્યા એક, બે નવ બે, બે ચોક આઠ ને એક નવ, આઠ સત્તર વધ્યા એક દસ, એક હજાર ને અઠ્યોતેર. કેટલા મળ્યા? એક હજાર ને અઠ્યોતેર, એક હજાર ને અઠ્યોતેર સેન્ટીમીટર સ્ક્વેર. આ શું મળ્યું આપણને? જ્યાં નળાકાર બી હતું એનું ઘનફળ મળ્યું. શું મળ્યું? આ નળાકાર બી નું ઘનફળ મળ્યું. કેટલું મળ્યું? દસ એક હજાર અઠ્યોતેર સેન્ટીમીટર સ્ક્વેર. તો આપણે કહી શકીએ જો નળાકાર બી નું ઘનફળ, જો આપણે જો અહીંયા કીધું હતું કે નળાકાર બી નું ઘનફળ વધારે થાય, થયું ને? તો કે હા. તો આપણે અહીંયા લખવાનું આમ આમ નળાકાર બી નું ઘનફળ નળાકાર એ લખીએ, આમ નળાકાર બી નું ઘનફળ બી નું ઘનફળ એ નળાકાર એ ના ઘનફળ કરતા વધુ છે. ચાલો, હવે શું મેળવવાનું છે? હવે આપણે બંનેના પૃષ્ઠફળ મેળવવાના. શું મેળવવાના છે? બંનેના પૃષ્ઠફળ. ચાલો, તો સૌપ્રથમ તમારે આમ બંને આ દાખલો તો આમાં સમાશે નહીં, તો સૌપ્રથમ જેટલું સમાય એટલું આપણે લખી નાખીએ. તો લખીએ હવે નળાકાર એ નું પૃષ્ઠફળ મેળવવાનું છે, તો કે પૃષ્ઠફળ, હા બરાબર. શું સૂત્ર થશે? પાય આર વર્ગ પાય, સૂત્ર શું થશે? Two pi R, two pi R. બે સૂત્ર બે રીતે મેં લખાયા હતા. કઈ રીતના? કે ટુ પાય આર કૌંસમાં આર પ્લસ એચ, આ રીતના પણ લખાયું હતું. બીજું સૂત્ર કઈ રીતના લખાયું હતું? કે ટુ પાય આર વર્ગ plus two pi R S R S. કેમ? કારણ કે આ જે સૂત્ર છે, આ જે નળાકાર છે એનું કુલ પૃષ્ઠફળ થાય. કઈ રીતના? કારણ કે નીચેનો ભાગ પણ વર્તુળ હોય એટલે વર્તુળનું ક્ષેત્રફળ પાય આર વર્ગ, ઉપરનો પણ જે ભાગ છે ઉપરનો ભાગ અને નીચેનો ભાગ બંને વર્તુળ હોય, બંનેના જે ક્ષેત્રફળ મળે કેવા મળે? પાય આર વર્ગ પ્લસ પાય આર વર્ગ. તો ટોટલ બંનેનો સરવાળો કરશું તો શું મળે? ટુ પાય આર વર્ગ મળે. અને આ બીજો આ સપાટીનો ભાગ એટલે કે નળાકારની વક્ર સપાટી, નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શું થાય? Two pi R H. ચાલો, એ રીતના યાદ રાખ્યું હોય તો પણ ચાલે, આ રીતના કર્યું હોય તો પણ ચાલે. ચાલો અહીંયા લખીએ છીએ, તમારે બરાબર નીચે બરાબર લખવાનું છે. આ બે એમ નામ, પાઈની જગ્યાએ બાવીસ ના છેદમાં સાત, આર ત્રિજ્યા એ માટે, એ એટલે કેટલી થશે? સાત ના છેદમાં બે. શું થશે? સાત ના છેદમાં બે. અહીંયા તમારે લખી નાખવું હોય તો લખી નખાય કે ત્રિજ્યા સાત ના છેદમાં બે, આની ત્રિજ્યા કેટલી મળે? તો ત્રિજ્યા ચૌદ છે એટલે ચૌદ ભાગ્યા બે એટલે ચૌદ ભાગ્યા બે એટલે સાત સેમી. ચાલો, આ પણ સાત ના છેદમાં બે સેમી. ચાલો હવે કૌંસમાં ત્રિજ્યા કેટલી થશે? સાત ના છેદમાં બે પ્લસ એચ, એચ એટલે ઊંચાઈ કેટલી છે? ચૌદ સેમી. ચાલો હવે અહીંયા સાદુરૂપ આપી દઈએ, સાત સાત ઉડી ગયા, બે બે ઉડી ગયા, તો કેટલા વધ્યા? બાવીસ. બાવીસ વધ્યા. અહીંયા શું કરવાનું છે? છેદ અહીંયા અહીંયા છેદમાં બે છે, અહીંયા છેદમાં બે છે, તો અહીંયા શું કરવાનું? સાત પ્લસ બે વડે ગુણી નાખવાનું, બે વડે ભાંગી નાખવાનું, એટલે બે આવી જાય. તો ચૌદ દુ અઠ્યાવીસ થાય, એટલે સાત ને અઠ્યાવીસ કેટલા? પાંત્રીસ. એટલે બાવીસ ગુણ્યા પાંત્રીસ ના છેદમાં બે, એટલે બે અગિયાર, અગિયાર દુ બાવીસ થઈ જાય, તો અગિયાર ગુણ્યા પાંત્રીસ. ચાલો અહીંયા કરી નાખીએ, પાંત્રીસ ગુણ્યા અગિયાર, જીરો પાંત્રીસ, પાંચ ત્રણ પાંચ આઠ ને ત્રણ, ત્રણસો ને પંચ્યાસી. કેટલું મળ્યું? ત્રણસો ને પંચ્યાસી સેન્ટીમીટર સ્ક્વેર. ચાલો આ જે છે આ શું મળ્યું આપણને? નળાકાર એ નું પૃષ્ઠફળ મળ્યું. શું મળ્યું આપણને? પૃષ્ઠફળ. કેટલું મળ્યું? ત્રણસો ને પંચ્યાસી સેન્ટીમીટર સ્ક્વેર. ચાલો, તો હજી આપણે નળાકાર બી નું આપણે પૃષ્ઠફળ મેળવવાનું બાકી છે. શું મેળવવાનું બાકી છે? નળાકાર બી નું પૃષ્ઠફળ મેળવવાનું બાકી છે. આપણને નળાકાર એ નું ઘનફળ અને નળાકાર બી નું ઘનફળ અને નળાકાર એ નું પૃષ્ઠફળ મળ્યું. હજી નળાકાર બી નું આપણે પૃષ્ઠફળ મેળવવાનું બાકી છે. આ પેલા સૌપ્રથમ એટલું સ્ક્રીનશોટ પાડી લો અથવા એટલું લખી નાખો, પછી આ લખાઈ જાય એટલું હું ભૂંસી નાખીશ, પછી ત્યાં આપણે નળાકાર બી નું પૃષ્ઠફળ મેળવી નાખશું. ચાલો, હવે આપણે શું કરવાનું છે? પૃષ્ઠફળ છે અહીંયા મળી ગયું, તો હવે આપણે નળાકાર બી નું પૃષ્ઠફળ મેળવવાનું છે. તો નળાકાર બી નું પૃષ્ઠફળ મેળવવાની છે, તો અહીંયા આ શું મળી ગયું? નળાકાર એનું ઘનફળ. ચાલો, એક જ મિનિટ, અહીંયા ઘનફળ છે ને તો ઘન આવશે, સોરી, અહીંયા ઘન પૃષ્ઠફળ હોય કે ક્ષેત્રફળ મેળવતા હોય ત્યારે વર્ગ કરવાનું અને ઘનફળ મેળવતા હોય ત્યારે ત્રણ ઘાત લગાવવાનું, ઘન લખવાનું. કેટલું લખવાનું? ઘન. ચાલો, રેડી. હવે આપણે અહીંયા નળાકારનું નળાકાર બી નું આપણે શું મેળવવાનું છે? નળાકાર બી નું પૃષ્ઠફળ. ચાલો, તો નળાકાર બી નું આપણે પૃષ્ઠફળ મેળવી નાખીએ. ચાલો, તેથી હવે લખીએ કે તેથી નળાકાર બી નું પૃષ્ઠફળ બરાબર ટુ પાય આર કૌંસમાં આર પ્લસ એચ. ચલો, રેડી. આ બે એમને પાય એટલે બાવીસ ના છેદમાં સાત, ત્રિજ્યા આર, આર કેટલી છે? સાત, કૌંસમાં અહીંયા આર ઊંચાઈ, ઊંચાઈ પણ સાત, બે, આ સાત સાત ઉડાડી દેવાય તો આ ચાલશે. બે ગુણ્યા બાવીસ, સાત પ્લસ સાત એટલે કેટલા થઈ જાય? ચૌદ, ચૌદ દુ અઠ્યાવીસ, ચૌદ દુ અઠ્યાવીસ એટલે બાવીસ ગુણ્યા અઠ્યાવીસ, બાવીસ ગુણ્યા અઠ્યાવીસ કરો એટલે જીરો, બે અઠ્ઠા સોળ વધ્યા એક, બે બે ચાર ને એક પાંચ, અહીંયા બે અઠ્ઠા સોળ ને એક વધ્યા એક, બે બે ચાર ને એક પાંચ, છ અગિયાર વધ્યા એક, છસો ને સોળ. કેટલા મળ્યા? છસો ને સોળ. છસો ને સોળ સેન્ટીમીટર વર્ગ. ઘન હોય તો પાછળ ઘન લગાડવાનું. ચાલો, આપણે ઉતાવળમાં એને પણ વર્ગ લગાવી દીધો. ચાલો, તો હવે શું આપણે કહી શકીએ? જો કે ચકાસો કે વધુ ઘનફળ ધરાવતા નળાકારનું પૃષ્ઠફળ પણ વધારે મળે, તો નળાકાર બી નું પૃષ્ઠફળ પણ વધુ મળ્યું આપણને? તો કે હા, અહીંયા કેટલું હતું? ત્રણસો પંચ્યાસી, આપણને કેટલું મળ્યું? છસો ને સોળ. તો આપણે કહી શકીએ કે હા હા.
વધુ ઘનફળ ધરાવતા નળાકારનું નળાકારનું પૃષ્ઠફળ પણ વધારે છે. કેટલું છે? વધારે છે. ચાલો, સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી.